નમસ્કાર દોસ્તો, myself Kishan Thakor, M I lifestyle S T C leader, and આજે આપણે કસ્ટમર જોડે બેઠા છીએ. એમને આપણી પ્રોડક્ટ વાપરવાના કારણે બહુ સારા રિઝલ્ટ મળ્યા છે. તો શું રિઝલ્ટ મળે આપણે એમના મોઢેથી સાંભળીશું. સાહેબ, શું નામ તમારું?
અનારજી કબીરજી.
અનારજી ગભીરજી ઠાકોર, રાઈટ. તમારું નામ?
દિનેશજી અનાજ.
દિનેશજી અનારજી. હવે દિનેશજી, આપણી પ્રોડક્ટ યુઝ કરી તો તમારા પપ્પાનો શું પ્રોબ્લેમ હતો જેના કારણે આપણી પ્રોડક્ટ વાપરી તમે?
શ્વાસની તકલીફ હતી.
શ્વાસની તકલીફ હતી, રાઈટ. તો શ્વાસની તકલીફમાં એમનો શું પ્રોબ્લેમ થતો હતો?
શ્વાસની તકલીફમાં દાખલ કર્યા હતા, પણ કોઈ રિકવરી નથી આવી.
રાઈટ, મતલબ કે અચાનક બીમારીમાં બહુ વધારે બીમાર થયા જેના કારણે તમે દાખલ કર્યા. કઈ જગ્યાએ દાખલ કર્યા હતા?
વસંત પ્રભા.
વડનગર વસંત પ્રભા હોસ્પિટલમાં. સરસ. કેટલા દિવસ ત્યાં હોસ્પિટલમાં રાખ્યા હતા?
અઠવાડિયું રાખે.
એક વીક, મતલબ અઠવાડિયું એમને હોસ્પિટલમાં રાખ્યા હતા. અને અઠવાડિયું ટ્રીટમેન્ટ કરાયા પછી શું રિઝલ્ટ હતું એમ?
રિઝલ્ટ કોઈ નથી સાહેબ.
બરાબર, મતલબ જેટલું જોઈએ એટલું રિઝલ્ટ મળ્યું નહીં, રાઈટ. હવે એક અઠવાડિયું જે તમે એમને દાખલ કર્યા તો એમાં મિનિમમ ખર્ચો કેટલો થયો છે તમારો?
પચાસ હજાર જેવો ખર્ચો.
પચાસ હજાર ઉપર ખર્ચો થયા પછી મતલબ જેટલી રિકવરી આવી જોઈએ એટલી રિકવરી આવી નહીં.
નથી.
પણ જ્યારે આપણી આ પ્રોડક્ટ તમે યુઝ કરી, મતલબ કે એમઆઈ લાઇફસ્ટાઈલની on and on and element વેલનેસની બંને પ્રોડક્ટ યુઝ કરી છે, જેમાં એક કવચપ્રાશ છે, બીજા નંબરમાં આયુષ્વાસ છે, કપનીલ છે એન્ડ નાઇની ફાઈવ છે. તો કેટલો ટાઈમ આ પ્રોડક્ટ વાપરી તમે?
ત્રણ મહિના.
ત્રણ મહિના વાપરી. ત્રણ મહિના પ્રોડક્ટ વાપર્યા પછી અત્યારે રિઝલ્ટ શું લાગે તમને?
સો ટકા.
સો ટકા. મતલબ જ્યારે આ પ્રોબ્લેમ હતો ત્યારે કાકા ખાટલામાંથી ઊભા થઈને આજુબાજુમાં ફરી નતા શકતા, જે પ્રમાણે તમે વાત કરી હતી એ પ્રમાણે, બરાબર.
હાલવાની તકલીફ નથી.
અત્યારે કાકા બધી રીતે ફરી શકે?
બધા ફરે.
કાકા, કમ્પ્લીટ તમને રિઝલ્ટ ફરાવશો?
સારું.
સરસ. તો આપણી પ્રોડક્ટ વાપર્યા પછી તમે સો ટકા આમ સંતુષ્ટ છો? સંતુષ્ટ. અને બીજા લોકોને શ્વાસની પ્રોબ્લેમ હોય, તકલીફ હોય તો તમે બીજા લોકોને શું સલાહ આપવા માંગો કે ભાઈ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ? સો ટકા. સરસ. તો એમને શ્વાસમાં એકદમ બેસ્ટ સારું રિઝલ્ટ મળ્યું એ બદલ thank you. જય હિન્દ, જય Lifestyle. Thank you very much.